ઘણી વાર ઘણી જગ્યાએ કરે આપણા આચાર્યએ શું કર્યું છે કે બેઠે બેહે આપણી હારે આપણી હારે વાતો કરે, ખાઈ પીએ આપણી હારે, પરલોકની વાતો કરે. લ્યો શું કરવું આપણે હવે? અમારે બપોર પછી શું કરવું એ કયો ને. ત્યારે આ ધરાની વાત છે. અહીંયા જે વાત છે ને એ ધરાની વાત છે. તમારે તમે બપોર પછી જીવી શકો એની વાતો સાંભળીને, કારણ કે સરળ વાતોની માલિપા જેને વેદોનું જ્ઞાન દીધું છે. અઘરું કરવાની જરૂર નથી સાહેબ. હે, અને અઘરું છે નહીં. પૂજ્ય બાપુ એમ કહેતા હતા જીવન બહુ સરળ છે, બહુ સરળ છે. માણસ એને હાથે કરીને અઘરું કરી નાખે છે. એક જણો ગોળ લેવા ગયો ને દુકાને, તો ગોળના વેપારીને કીધું ગોળ છે? તો આ આ જો ડબ્બો રહ્યો, સારો છે ગોળ? હમણાં જ ડબ્બો તોડ્યો, જોઈ લ્યો ને. હાથમાં ગોળની ગાંગડી લઈને ચોલી ચોલીને કે ચીકણો બહુ છે. વેપારી કે હતો નહીં તે કરી નાખ્યો. એ માણસ ચોલીને ચીકણું કરે છે, બાકી આમ વાંધો નથી. દુઃખ ભરવા ભગવાન છે ને, દુઃખ આપે જ નહીં. પૂજ્ય બાપુ કહેતા હતા ઈશ્વર દયાનો સાગર છે, નોધાર. દુઃખ તો આપણે ઊભા કરીએ છીએ. હવે ઈશ્વરનું જો દુઃખ હોય ને તો એની કરુણા પણ હોય. લ્યો, હવે ધરતીકંપ છે એ ઈશ્વરનું દુઃખ છે, વાહ કરુણા આવી કે ન આવે? વાવાઝોડામાં મકાન પડી જાય તો ગામ ફાળો કરી દે, લ્યો એ ભગવાનની કરુણા કહેવાય. પણ જુગારમાં હારી જાય તો ક્યાંય ફાળા સાંભળ્યો ને ક્યાંય, કારણ કે તો આપણા ઊભા કરેલા છે. હે, તાણીને બાંધવી પાઘડી, લેવા જીવતા નખ, પહેરવા ટૂંકા પગરખાઈ અણહરિજા દખ. જો એ દુઃખ કહેવાય નહીં, ટૂંકા પગરખા પહેરવા એ દુઃખ આવ્યું કહેવાય કે આપણે ઊભું કર્યું કહેવાય? નખ લ્યો અને જીવાળું લેવાય જાય તો એ દુઃખ આવ્યું ન કહેવાય, આપણે ઊભું કર્યું કહેવાય. હે, તાણીને બાંધવી પાઘડી, તાણીને પાઘડી બાંધીએ માથું ચડે તો ચડ્યું ન કહેવાય, આપણે ચડાવ્યું કહેવાય. એ બધા અણહરજા દખ છે. તમે જો ધોબી ત્યાંથી ઘણા લુગડા લઈ આવે, પછી ઉપલું ધોબીએ બટન દીધું હોય ને આ ઓલો ઉતાવળમાં એ બટન ખોલે નહીં અને હાથ બાયુમાં નાખી દે ને માથું જાય નહીં, પછી ઘરમાં ઘૂમરે પડે ક્યાં મરી ગયા બધાએ. પણ આ તો તે ઊભું કરેલું છે, અમે ક્યાં કર્યું છે આ ઊભું? એમ દુઃખ ઈશ્વર કોઈ દી દે નહીં. કરુણાનો સાગર છે બાપ. એ તો તમે દહ ડગલા હાલો ને તો વીસ ડગલા પચાસ ડગલા હામો હાલવા તૈયાર છે. પણ આપણે હાલવું તો જોઈએ કે નહીં? હે, આપણે તો હાલ્યા જ નથી. હે, કરુણાનો સાગર છે, નોધારાનો આધાર છે. પેલા નહીં ઓલા ગંગાજી બે જણા નાવા ગયા ને પછી ગામડે આવી ગયા ને બે ભાઈઓ વાતો કરતા હતા કે ગોર બાપાએ આપણું રાખ્યું બહુ, અજાણ્યા ગોર પણ આપણું બહુ રાખ્યું. એટલે નાના ભાઈ કીધું કે આપણે ગોરનું બહુ રાખ્યું. તો કે આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયા રાખ્યા, બે લોટિયું ત્રાંબાની રાખી, આપણે ક્યાંય ઓછું નથી રાખ્યું ગોરનું. ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા, બોલો. હે, એ જાત્રા કહેવાય? હે, અને ભોજનમાં ભક્તિ ભળી જાય એટલે પ્રસાદ થઈ જાય. આ બેનું દીકરી બેઠીને ખબર છે, મહેમાન આવે અને શીરો બનાવે અને સત્યનારાયણની કથામાં અત્યારે રામદેવ પીરના પૂજા પાઠમાં તમે શીરો બનાવો, એમાં રીત ભાતમાં ફેર નથી. ઈ જ રવો ને ઈ જ ખાંડ ને ઈ જ બધું પ્રાઇમસ ને ચૂલો ને ઈ જ હોય. પણ આ શીરાને તમે આંખી અડાડીને ખવાય ને ઓઈલો ઊભે ગળે ખવાય, કારણ કે વિટામિન વિનાનો છે. હે, એક જણે ઘેરે આવીને એની પત્નીને કીધું, સાંભળ્યું તો કાં? તો કે હું જબો રંગીને આવ્યો છું ને મારે સાધુ થઈ જવું છે, તુલસીના ક્યારામાં જબો રાખ્યો છે, સવારે પાંચ વાગે મને ઉઠાડજે. તો એની પત્ની કે અમારું કોણ? તો કે તમારા રામના રખવારા. એમ કટાઈ ગયેલ તરવાર લઈ લે તો તું ન્યા આવ્યો તો, અને હવે રામના રખવારા? તો કે તો અમારો કોણ? રામના રખવાળા કરી કીધું મને પાંચ વાગે ઉઠાડજે. આ દેશની આર્ય નારી પાંચ વાગે ઉઠાડે છે. એ તો ઉઠવાનો જ નહોતો. એની પત્નીએ ઉઠાડ્યો કે ઉઠો, પાંચ વાગ્યા. એ પાંચ વાગ્યા હારુંથી ઉઠાડ્યો, નકર બપોર થઈ જાય અહીં નહીં. એ રંગેલો જબો ભગવો ડોકમાં નાખીને આમ હાલ્યો ને તેની પત્ની પ્રશ્ન કર્યો કે તમે ઉપડ્યા તો ખરા, પણ ખાહો હું? તો કે ભીખ માગીને. એમ ક્યાંક ભીખ લેવા જાઓ, ભિક્ષા લેવા જાઓ, ના પાડશે કે મારા ઘરમાં નથી તો તો બીજે ઘરે જાય. એમ બીજે ઘરે કે મારા ઘરમાં કાંઈ નથી તો કે ત્રીજે ઘરે જાય, તો કે ન્યાય ના પાડશે તો કે ચોથે ઘરે જાય. એની પત્ની કે ઘરો ઘરનું માગીને ખાવા કરતા એક ઘરનું ખાને તને શું વાંધો છે અહીંયા? હે, આ આ આ તાકાત તમને આ સ્થાનમાંથી મળે છે કે તમે તમારો પરિવાર હાચવી અને પરમ પરિવારને પ્રેમ કરી અને જે મળે એમાં સંતોષ માની અને હરિનું સ્મરણ કરો, તમારો બેડો પાર થઈ જાય. સાહેબ, કાંઈ યોગ સાધનામાં ક્યાંય પડવાની જરૂર નથી, જો સમજાઈ જાય તો. તો શું મનના એ મંદિરિયામાં પેલા દીવો કરી દેખ. મારું મન કેટલું ધરે છે. એક ભાઈને કોકે જઈને કીધું તમારું બિલ્ડિંગ હળગી ગયું, તમારું મકાન હળગી ગયું. ધ્રુસકા મીંડો મૂકવા રોઈ પડ્યો. હું બાકી રે રોવામાં? કોકે આવીને એમ કીધું કે તમારું મકાન નથી, એ તો વેચી નાખ્યું તમારી દીકરીને દોઢ મહિના પહેલા. એમ તો રાજીના રેડ થઈ ગયો. લ્યો, એમ વેચી નાખ્યું હાચું તો હા. તાર છોકરો આવ્યો, એને કીધું કે હાટું કર્યું તું પણ ફેલ ગયું. તો વળી પાછો રોવા માંડ્યો. લ્યો, હવે આનું શું કરો? ઘડી જીન ઘડી જીતુડી, એમાં શું કરો તમે? હે, ઘડીક મરે ને ઘડીક જીવતો થાય, એ જીવતો ન કહેવાય બાપ. એકવાર સમજાઈ જાય ને પછી પછી એમાં ફેરફાર ન થવો જોઈએ, એને જ સમજણ કહેવાય. સમજ્યા? આપણે ઘણીવાર એમ કહીએ ખરા કે ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી, પણ આપણે બેઠા બેઠા આખું ઝાડવું હલાવતા હોઈએ. એ સમજણ ન કહેવાય, એ અણસમજણ કહેવાય. સમજી સમજીને એમાં સમરથ થવું. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબક્યું દઈને પન્યને પખાલી અને પોતે પવિત્ર થાવું. હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, મારું હૈયું હેમાળો બનાવવું. હેમાળો બનાવવું હૈયું એટલે કરુણા રાખો, ભક્તિ રાખો, દયા રાખો, ધર્મ રાખો. એ હૈયું હેમા ક્યાંય જવાની જરૂર નથી, પ્રાપ્ત થઈ જાય તો. અને એ વાતું એ પાછું સમજાય ને, એ જેને સમજાઈ ગયું છે ને એ તો એ નીકળી ગયા છે. હા, એ આપણી વચ્ચે હોવા છતાં એ બહાર હોય. હા, ગીરદીમાં હોવા છતાં એકાંતમાં મહાપુરુષો જીવતા હોય છે. પૂજ્ય બાપુ કહેતા, અહીંયા આપણે પીપળી ઉત્સવ થાય, કેવડો મોટો ઉત્સવ, કોઈ ભાર ઉલાર કાંઈ છે ને, સેજે સેજે બધું થયા જ કરે છે. કોઈ કોઈ કોઈને કાંઈ એમને મરે કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કારણ સોંપી દીધું છે ને પરંપરાને. પછી એમાં ફેરફાર ન થાય. એમાં તો આપણે જો કાંઈક ડાપણ ડોલીએ તો ડખોળાય, બાકી એકવાર હોપી દ્યો એટલે એ તો સવાલ નથી સાહેબ, પૂરો પૂરું થઈ જાય. હવે નીકળી કહે હરિદાન હરીને માર્ગડે જહાલું રે. કહે હરિદાન હરીને માર્ગડે જહાલું રે.
હરિને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે મારે ન જાવું. અને હરિને માર્ગે હાલવું એટલે શું? નીતિનો માર્ગ, ધર્મનો માર્ગ, માણહાઈનો માર્ગ, બસ. અને માણસને રસ્તે જ હાલવું પડે. હો, એક બીજી તમને વાત કરું. એક મને સાધુ છે અમારે ગિરનારમાં, એણે કીધું મન કે ધર્મને કેડે કોઈ પણ માણસ હાલે ને તો પશુ પક્ષી એને મદદ કરે લ્યો, અને અધર્મને કેડે હાલીએ ને તો પોતાના હામાં પડે. હવે એના બે દાખલા દઈએ. રામ ધર્મને કેડે હાલ્યા તો પશુ પક્ષી મદદ કરી, વાંદરા રીછ બધાય. અને રાવણ અધર્મને કેડે હાલ્યો એટલે વિભીષણ હામો હગો ભાઈ હામો પીડ્યો લ્યો. હે, રામે રાવણને માર્યો જ નથી. તો તમે કલ્પના કરો, રામાયણ ઉપર વિચાર કરો ને, તો રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે મેરો રામ, પણ અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. હે, રામ મારે? અને રામાયણના અભ્યાસીને ખબર છે કે ત્રીસ બાણ છોડ્યા ત્યાં સુધી માયાવી માથા આવી જતા હતા, અને એકત્રીસમું બાણ છોડે પેલા વિભીષણ સામું જોયું કે શું કરવું, અને વિભીષણે ઈશારો કર્યો, એ નાભીમાં મારો, ત્યાં અમૃત કુંભ છે, એ હુકાય નહીં ત્યાં સુધી મરશે નહીં. અને એકત્રીસમું બાણ નાભીમાં માર્યું, એ કોના કહેવાથી માર્યું? કયો જી? વિભીષણના કહેવાથી. હવે રામે રાવણને માર્યો, વિભીષણે માર્યો? એટલે તો ગામડામાં કાગળ લખતા, તમને ખબર હોય તો, રામજી પ્રેમજીને પૂગે, અમે નહીં પૂગીએ. હા, એને જેને કોઈ ન પૂગે એને એના પૂગે. જ્યાં શરૂ થાય ને પોતામાંથી શરૂ થાય ને.